લે, મારું બેટું પતરાય પડી ગયો, હવે શું કરવું? આ મારો છોકરો વળી ભણી નોકરી લાવે તાણે ઘર કરવું છે, ન કે હમું નહીં આવે. આ વરસાદનું ચોકન રહેવાનું શીખે.
કાકા, પૈસા આલો ને થોડા.
હા. બટી, હમણાં જ તું લઈ ગયો છી.
કોલેજમાં ફ્રી ભરે માર.
પણ હમણાં લઈ ગયો એનું શું?
ઈ તો કાકા વપરાઈ ગયા.
બટી, તમે તો વાપરો જ રહ્યા.
બીજા વપરાઈ ગયા, બીજા આલો.
લે, હવે શું કરવાનું? તું તાર ભાઈબંધ જોડે કોક કરી લાગી લે.
કાકા, ભાઈ બને પૈસા નહીં આલતા.
લે, હું શું કરું તાર હવે? તમારે જાય એવું તો છે જ નહીં કે.
ચોકથી ઉછીના લાઈન આલો કે.
લે, શું કરું?
ગમે તે થાય, મને અત્યારે પૈસા આલો.
કેટલા જોઈ છે?
2000 રૂપિયા.
2000 તો જોઈ લાંબા હતા.
તો ભાઈ, મને કોલેજમાં બેસવા નહીં દેતા.
શું કરવાનું, શું કરવાનું હવે? સારું હેડ, કોકના ઓછીના લઈને આલું તને.
તો હટ લઈને આજે મારે જાવું પછી મોડું થાય.
પણ અત્યારે તો ને મેળ પડે બટી.
તો હું નહાન નહીં, કોલેજમાં નહીં જઉં.
બટી, ભણવા તો જાવું પડે ને, કે ભણ્યા વગર તો કોઈ નહીં.
તો કાકા, પૈસા આલો.
લે, પૈસા તો હવે ચોહી લાવું? હેડ તને કોક કરું હવે.
આ કાકા, તરત લઈ આલો, હું બેઠો.
હેડ તને હું માગવા જઉં, પૈસા લેવા જઉં, ગમે તે ફાઈન હોય તો તને આલું.
ગમે તે કરીને આજ મને પૈસા લઈ આવજો.
આ બધું આ એડા હળવાના છે, પેલા ખરપવાના છે, મારું મજૂર કોઈ મળતા નહીં ને હવે શું કરવાનું? મજૂર હવે ગોતવા કાકા ત્યારથી બધાને બુકિંગ થઈ ગયું ને એટલે.
ઉતાય.
હા, બોલો જરાજી, બેહો બેહો.
સારું.
ઘણા દાડા ભૂલા પડ્યા ને?
ભૂલું પડે જેવું હતું એટલે ભૂલો પડે.
કેમ એમ?
મારું બેટું પૈસા નહીં આવતા, થોડી તકલીફ આવી ગઈ.
તે પૈસા તમારે, તમે દારૂ પી દો પણ પૈસા શું કરવા તમારે?
એવું નહીં, તમે મારી લાગણી નહીં સમજતા.
કેમ લાગણી કોઈ સમજે નહીં મોજી તો.
એટલે આ છોકરાને ભણવા મેલું છું અને કોલેજમાં ફી ભરવી છે, તો પૈસા નહીં મારું બેટું હવે, ઓછી ના આલજો.
હા, તે ઉશી ના આલું?
ઓય.
પણ તમને આલું તો પછી તમે તો દારૂ પીધો તો તમે મોહલું કરતા હોય તો.
લે, તમે સમજો, એવું નહીં લે, હું હમણાં તો પીતોય નહીં.
સમજુ છું, પણ તમે પી જાહો તો.
લે, ના પીવું.
હું નહીં માનતો.
લે, તમે મારી લાગણી સમજતા નહીં.
ફ્રી તો મારા છોકરાને હું ભરી હતી પહેલી, તો તમારે નહીં ભરી હોય તાર?
હું આલ્યા તા પણ શું કર્યું તી ખબર નહીં મને પેલું તો.
તો મારા છોકરા ફેર નહીં માગ્યા.
ઈ તો હવે માજા છે, મારે તો હાલવા પડશે હવે.
તને ઈરા વાપરી નાખી બધા ભેળા થઈ વાત કરો.
ઈ તો ઈ જ ખબર નહીં પડતી છે કે હવે તમે પૈસા આલજો હોય તો.
પૈસા તો હવે કરી આલું હોડો વળી, હાલ તો નહીં મારા પાસે.
તો
એ તો કરી આલે તમે.
ચમ કરી આલજો ભાઈ વળી?
બે દાડામાં કરી આલો.
ફી તો આજ ભરવાની હતી ગુપ્તે.
ફ્રી તો સાહેબને કહી દેવાનું કે બે દાડા વાટ જુઓ ખાલી.
પણ હવે શું કેવું, બેહવા જ નહીં દેતા સાહેબ, તો બેહવા જ નહીં દેતા.
બેહવા નહીં દેતા?
ઓવે નકે બીજું હોત ને બે દાડા બેહવા દીધો હોત ને તો હું ગમે તે કરીને લાવત પૈસા.
તો તમે ઈકણ જો ને, ઈકણ આ સ્કૂલમાં
હા,
કોલેજમાં જઈને સાહેબને કહો, સાહેબ તમે બેહવા દો બે દાડા, તો તમે પૈસા ભરી જાય હું ફી.
પણ હવે મંગાયા છે તો હાલવા જ પડી જ મારે તો.
હાલવા તો પડી, પણ હાલ તરત ને તરત તાત્કાલિક જો સેટિંગ થાય, બે દાડા પહેલા કીધું કોક થાય.
ઈ તો હવે શું કરું?
શું કરવાનું એ તો હવે તમારે જોવાનું.
હારું તો હેડો તમ તમારે પણ ના હોય તો કોઈ
હાલ નહીં તો બે દાડા કરી આલે તમારે થાય તો તમે સાહેબને તો કહેજો.
લે. હારું તો હેડો.
હા,
મારું બેટું પૈસા તો હોય નહીં.
મારું બેટું આ જયરાજજી હા આવા થઈ ગઈ. હું આવવાના હતા પહેલા, હું તાન તો કમ્પ્લીટ હતા ને મારું આવી ચારની હાલત થઈ ગઈ છે. ગરીબ જે દારૂ પી, મારું દારૂ જ બધું કાઢે કોણ દાદા. અને એ ઘરમાં હું ગયો જ નહીં. હવે પ્યારાનો પત્ર ફૂટું ફૂટું થઈ રહ્યો, ફૂટી ગયા છે હવે. મારું છે તો દારૂ પી પીને કશું રાખ્યું જ નહીં ઘરમાં. છોકરાને બોકરાને બધા ભિખારી કરી છે ને એ ભિખારી થઈ જાય પોતે. શું લે આ દારૂ જ પીવે જાય.
હા કાકા, આ એલઈડી ચાલે ફિટ કરજો.
હા
એલઈડી ફિટ કરો છો એ તો ભીડાવાળા બોલાવવા પડશે.
હા પીડાવો.
પણ એ તો એટલે ભીડાઈ દેહો. હાલ હોય હરખી મૂકવા.
પેલું બા શાંતિ.
હા હા, શાંતિ. પેલા કમ બેહો સોફા, તમારું આ ઓકાત જ નહીં બેહવાનું. પેલા કમ બેહો. છોકરા તો બહાર જા.
અરે હું તો બોલીશ તો પૈસા છે ચાલજી.
શું કોમે આવે બોલો?
આ ભાઈ પૈસા જોઉં.
પૈસા પૈસા ના મળી હો, આપણે પૈસા નહીં મળી પા.
ભલે ભાઈ આટલી મદદ કરો કે
મદદ તો હું કોણ કરતો જ નહીં. ઓય,
યાર બહુ જરૂરી પડી છે પૈસા મારે.
પૈસાની જરૂર પડી તો તમે મજૂરી કરીને ખો, અમે કોઈ ના નહીં પાડતા.
યાર મજૂરી કરીને તો હવે લાવ જ પણ યાર 2000 જોતા હતા ખાલી કોલેજની ફી માટે.
એ તો ફી તમારે જોવાનું હો, તમારો છોકરો છે, પણ હું લઈ આલું તમારે પૈસા?
એટલે હું તો પણ ગમે તે કરીને આલ દે, પણ આટલી ફી આલો કે ભઈલું ભાઈ આ મોની મોની છે.
પૈસા નહીં મળે હો, પહેલી વાત તો ચોખ્ખી.
યાર તારી
શું કરું, આય નહીં હાલતા ભાઈ ભાઈ.
બહાર નીકળો હોય. તમારું હોય બેહવાનું ઓકાત જ નહીં. બહાર નીકળો હોય. હો, શાંતિ જતા રહેજો. આયા મારા બેટા પૈસા માંગવા. અમે કેવો બંગલા વાળા, તમે લે એક નેના સાપરા વાળા. અમે પૈસા તમારે આવતા હશે એટલે તમારે પૈસા કશું ના આવે. તમે મારા બેટા આલો જ ના. હવે આ એલઈડી પીડાનું કરવું પડશે. હા, હવે ઘણી બે.
લે, આ શક્તિ સ્વામી ને ભાવે ચમ નહીં આયા? આયા કે?
રાહુલ, પત્તા તૈયાર કરી નાખ્યા?
હા, તૈયાર જ છી.
હા, નવા લાયક પેલા હતા ઈ રે.
હો, નવો પેટી કાગળ લાયો રમવા.
હા હા, પૈસા કેટલા લાયો અમોહી?
તમે કેટલા કેટલા પૈસા લાયા?
તું લાય પૈસા? તું લાય?
ઓય, માં તો હશી જ ને, નહીં હોય એમ તો.
તું લાય? હું નહીં લાયો, હું નહીં લાયો.
અલે, તું રમવા શું કામ આ ઠેલું બેલું લઈને આવી? નાહી દે સોનું મનું.
અરે છેલ્લો તો મારા કાકાને ખબર પડે કે કોલેજ ગયો. હા,
આ કોલેજ છે?
એટલે પણ મારા કાકાને ખબર તો પડે કે કોલેજ ગયો હીરો.
આ કોલેજ જવા આવો? કોલેજ છે?
કોલેજ તો નહીં.
તો શું કામ આવો? કોલેજ છે? પત્તા રમવા આવ્યો? તાર બાપે ભિખારી, તું એ ભિખારી.
બાપ હમું ના જતો યાર.
એટલે પત્તર રમવા આવો તો પૈસા લઈને આવવાનું, નકે કોઈ પૈસા વગર આવવાનું જ નહીં.
તું ચીટલા લાવ્યો કે ખાલી?
માર પાસે તો ઘણાય છે,
ચીટલા?
ઘણાય છે વળી 5000 રૂપિયા.
1000 રૂપિયા હશી.
તો હોકર્યા તાર તો 1000 રૂપિયા રૂપિયો છે, 500 છે.
લે, 2000 લઈને આવું છું ખાલી, કોઈ ભિખારી કીધું વળી.
આ લઈને આય, જા લઈને આય ભિખારી જા.
હા, લઈને આવું છું ખાલી.
ચલો, આપણે પત્તર રમવા જઈએ. પત્તર રમવા હોય બેસી જો.
આગેવાનના ઘરે જવું પડશે, આમ પૈસા માગવા પડશે. એ શિખર આલશે કે નહીં આલી? મને તો લાગે છે આલશે તો ખરા, પણ હવે માગવા તો પડશે મારે. આગેવાન, આગેવાન તો ઊંઘ્યા. એ આગેવાન, જાગો જાગો.
હા, લધરાજી, આવો આવો.
હા
કેમ છે કો, શાંતિ?
આગેવાન, હાલ તો કોઈ શાંતિ નહીં.
કેમ, હું થયું વળી?
પૈસા જોતા હતા થોડા, આલશું?
પૈસા વળી અત્યારે શું કરવા તમારે?
મારે છોકરાને કોલેજમાં ફી ભરવા જોવી 2000.
હા, શું બોલો, ખોટું?
સાચું બોલું છું.
તમે બહાર જૂઠું બોલી બોલી ઘણા પૈસા લઈ ગયા મારા પાસે દારૂ પીવા.
ના આગેવાન, એવું નહીં, મારે જોવી જરૂર જ છે બહુ.
તમારો છોકરો છો?
મારા છોકરાની છોકરી.
એટલે તમારો છોકરો કોલેજ જાય છે?
ઓવે.
ફી ભરવી છે તો ફી ના જતા આલુ તો ખરા.
નહીં પીવું આગેવાન.
કેટલા જોવી?
2000 આલો.
2000. હા, તો ભાઈ બે, હું પૈસા લઈને આવું.
એ સારું. મારું બેટું આગેવાન તો પૈસા તો આલ્યા હે, પણ છોકરો ને બીજું રખડવા ન જતો રહ્યો તો સારું છે. પૈસા આલી મેકું ન કે સાહેબ બેહવાય નહીં દઈ કોલેજમાં.
2000 જોવે ને?
વાહ.
વધારે નહીં જોતા?
વધારે આપણે શું કરવા? તમે આલે એટલું સારું કર્યું પૈસા.
સારું હાડો તને જો તને પેલા છોકરા ફટાફટ મોડું થતું છે.
એ હાથી વાત આગેવાન, તમારો આભાર કદી નહીં ભૂલું હું.
એ હા.
ત્યાં મારું બધું ઉધરો પાડો પછી શું કરે? ચડવા દેજે તો નાના ઉપર.
કાકા, તમે પૈસા લાયક નહીં લાયા?
હા. લા બટી જા તું.
મારે કોલેજ જવાનું મોડું થઈ ગયું, કેટલું જુઓ.
લે 2000 હાથવીન જાજે કે પાડતો ના.
ના પાડો કાકા.
અને હાથવીન મિલ દેજે અને સાહેબ ને આલ દેજે.
સાહેબ ને હાલ દઈશ આ તો.
હારું તન તું બટી જા.
કમ્પ્લીટ 2000 છે.
ઓવા.
હા, બીજા નહીં થોડા વાપરવા?
વાપરે તો હવે ચોહી લાવું.
હા રે કાકા, 2000 લાયા. હા, આજનું દાડો નહીં વાપરો એમાં શું?
હારું તન જા.
મારું કાકા.
હા તો છોકરો ભણી ગણી નોકરી લાવશે ને તાણી હું શું ભાડે ન કે આ સુખ જ નહીં ભાડું હું તો. હાલ તને આ નળી હમો કરી નાખું. હવે છોકરો હોદ ના આવશે તાને ખબર પડશે હવે.
પેલો સમીર ચાંદનો નહીં આવ્યો હજી સુધી.
અલે આવશે તો.
પૈસા લેવા ચાંદનો જોશે. આટલી બધી વાર ના થાય. આવશે. આયો કે સમીર? રાહુલ. હા. હાય, હું નાખું એ તારે
નાસ્તા તીન પતિ દરરોજ તો આપણે માફ કરતી રમતા.
આ તો તીન પત્તી નાખી છે. સકરી મિલ હેડ.
તો હું સકડી મૂકી.
સકરી તો ચલાઈ.
ચલાઈ છે.
ભાવ બોલ.
જો.
જો ભાવ લે 200 બનમો.
ભાવ જો. 200 બનમાં 200, એ બનમાં 200.
400 બનમો.
400 જોઈએ તાન 400 બનમાં.
લે તારે હું ખોલાય હો બનમો.
ખોલાય, ખોલો.
એ ભગવાન જીતાડજે. એક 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 એક
અરે જો, હા, ખોલ હેડી. તારે શું બાજી છે?
ખોલું જો.
હા, ખોલ. ખોલ તો ખરા તું. હા, કોઈ આપણી બાજી બતાય.
બાદશાહ છે મારે.
જીતી જો, જીતી જો, જીતી જો.
રંડી છે.
હાલ તાર તો ખૂબ પૈસા થઈ જાય ને.
હવે માં તો થઈ ગયા તા.
થોડા ઉછીને હાલ કે 2000 રૂપિયા.
ઓશીના મુના આલું.
અલ્યા, કાલ હાલ દઈશ બુડા.
હેડો તા ભિખારી, હેડ હેડ હેડ, હવે બીજા પૈસા લઈને આઈ જા.
તે બીજા જ લઈને આવીશ. આ તો બધા લઈ દો. ઓય નહીં બેસજો બા, ઓય નહીં બેસજો.
ખોઈ રહ્યું ને બીજા પૈસા લેતા આવજે ઘણાય, નકા ખોઈ રહીશ.
હું તો મારું બેટું બધા પૈસા ખોઈ ગયો. હવે મારા કાકા જઈને હું જવાબ આલીશ? કોલેજે નહીં ગયો. હવે કાકા પાસે જઉં. હવે હું મારા કાકાને હું જવાબ આલીશ તો હું બધા પૈસા ખોઈ ગયો હું? કાકાને એમ જ કેવું પડશે કે હું જોતો કાકા, તમે બધા પૈસા ખોઈ ગયો. કાકા, એ કાકા,
કેમ રોતો રોતો આ છોકરા?
સોલા સોલા સોલા, હું બસમાં જતો હતો ને, તમારા બધા પૈસા પડી ગયા.
હા,
પૈસા બધા પડી ગયા.
અમે કેટલા મહેનતથી લાયા તો તું બસમાં પૈસા પડી ગયા.
આ કાકા ફોન કાઢવા જઈ શીખર શું પડી ગયા મને ખબર નહીં.
અરે હું કહેતો તો એવી રીત પૈસા ના રાખ, સરગી ગુજા મેલ દેજે, તું મેલ્યા નહીં હોય.
તો શિખર શિખર કાકા કોકને ખેંચી લીધા ગુદામથી. આને ગુદામ મેલ્યા તા.
લે, હું કેટલા મહેનતથી લાવ્યો તો, હવે રોય ના.
કાકા, હવે હું તમે શોથી લઈ આવ્યો છું મને બીજા પૈસા?
લાય લાય તો ગમે તે કરીને લાય, પણ હવે ચોહી લાવો.
મારે કોલેજ જવાનું હોય.
એ તો સાચી વાત છે, પણ હું કરું હવે?
તમારા પાસે તો બીજા પૈસા છે નહીં.
એ સાચી વાત છે, પણ કેવી રીત લાવો? આગેવાન,
હો દાદાજી, કેમ વળી ભૂલા પડ્યા?
મારું બેટું શું કરવાનું આગેવાન?
કેમ?
કેમ કે બસમાં મારો છોકરો જાતો હતો ને, તે પૈસા પડતા થયા બધા.
હા, એટલે એમ તમારો છોકરો જો બિઝનેસ કરે, ઘરે ઘરે પૈસા પાડી નાખે છે.
એમ નહીં પડતા થયા, ખોરાઈ ગયા.
ના ના સૈરાજજી, ઘડી ઘડી તો પૈસા ના પડી જાય.
સાચું કહું,
તમારો છોકરો તો મને બકાવે છે.
બકાવતો નહીં બાપડા. ને કેટલે આખું જવું પડે બસમાં, અડધા સુધી પાણી પાછો આવતો.
એવું છે? શું કરશે તાણ હવે?
હવે પૈસા આલવા પડશે ને પાહા.
પૈસા તો હું આલું, પણ હારું તમારા છોકરા જોડે જ આવું છું. જો હવે
ઈ તો ઈકણ હતો ઘરે.
હડો તાણ.
નાશ હારું, નાશ તું ફટાફટ.
લે, હું સકરી પસા મેલી, પછી તારી સકરી ઉડી જોઈ રહ્યા આ કૂતરા.
આ પૈસા કોઈ ના ઉડી લે.
લે તન
ઉભો રે કે લે.
બાજી સમીર ખોલવાના.
એ તારે ના ખોલાય પણ.
તારે જોવાય.
એક પત્તો આવી ગયો બધા.
રોહિત જોઈ.
તા બધા લઈને જતા રહ્યા. અને મારા બેટા પેલા ભાવ શક્તિ બધા પૈસા જીતી લઈને જતા રહ્યા.
હા, ઈ તો યા આ હેડ રાહુલ.
લે આપણે કેટલા પૈસા મળ્યા હતા?
આય બોલો, હું જોઉં બાજી.
તારા આબાનું.
હેડો આયો.
તારા અમો પસાવજ.
પસા આયો, પસા વધતા દી. એ પસા આયો, પસા ખોલાઈ.
ખોલ.
જો તારથી ભારો એકોય છે.
ના, રોહિત લઈ ગયો.
રોહિત લઈ જો, લાવો પસા, લાવો પસા માગી, પસા માગી, પસા માગી.
પસા છૂટા નહીં, છૂટા નહીં. રોહિત લઈ ગયો જોયા.
સકરી આવી સમી.
બે બેન મારે બેટી એક જ બાજુ ચૂડી થઈ લે.
પણ આ એક જ પતો લગાવી.
સક્કો તાર દહવાઈ ગયો તો બીજું સારું હતું.
સમી નાખજે હવે તું, પછી વારા પટક નાખવાની.
સકરી રોહિત, સકરી આઈ રોહિત.
આ મેલ દે. રોહિત ની આવે, તારી આવે સકરી.
અને હાસુ લે મારે આવા.
રોહિત ની ના સકરી આવે. રોહિત ને ખોલવાના આવે.
ખોલ રોહિત.
આ કપાય સારો છે કપા તો. હવે એક જણનું ખાતર નાખી પાઈ દેવો છે. વાય તૂટ્યો નહીં ને જોવો પડશે. હમણાં તો નહીં તૂટ્યો, પેલી મગા રોધડાને તોડ્યો. આ બોર વાળા પાણી આલે ને તો હવે પાઈ દેવો છે. મારું બેટું આ કોણ બોલે છે?
મારી હેડ આવે, ઉભા રહો.
એટલે આ તારી,
લે હેડ તારી આવવાની આવો.
આ તો પેલો જયરાજજી છોકરો છે. ફોન કરવા દેજો આગેવાન.
હા, મારી જોવાના હેડ આવ્યો. પસા.
જયરાજી, તમે તમારા છોકરાને હો રાખતા હોય તન
હા, પણ શું કરવું આગળ? મારે શું કેટલા ઠકાણા થાવું હવે?
ના, તમે કોઈ કરે છે કે તો દેખાય તમે ઘરે?
સાચી વાત તમારે કેવી આગળ.
એ બરોબર, એકદમ ફોન આવે છે. હા, બોલો જદવા. હા, બાવળિયાને છે. હા હા, તમે ઇકન બાર, અમે તરત આવી ગયા. મન તો થોડી વેમ તો હતી જયરાજજી, અને પૂરી વેમ આવી ગઈ.
હા,
જો હું નતો કહેતો લ્યા, તમે તમારા છોકરાને હો રાખો લ્યા.
એવું શું ઊંધું થયું આગળ?
મન તો એટલી ખબર તો નહીં, પણ જદુભાઈ એમ કીધું છે કે અમારે કપા રહ્યો ને,
આજો કપા.
એ કપા તો ગમે તે હોય, પણ એમને બાવળો છે ને ખૂણામ, હવે એ ખૂણામ ત્રણ છોકરા રમી છે, એ ચિયા હી હેડો ફટાફટ.
હું પેલા ખૂણામાં રહ્યો, જોવા પડશે એકદમ.
રોહિત સકરી આવી.
હેડ બોલે હેડ મારે આવા.
પેલો એક તો શું હાર્યો.
બાજી જબ્બર આવી યાર. 50 આયો.
હા, આયા, હાડો આયા.
50 50.
પસા આયો આમાં.
મિલકી લે.
બટી
હા.
મારા મિલજો.
હવે ભાઈ ભાઈ, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, પૈસા લે લે લે, ભાઈ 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 ભાઈ, આઈ જા હેડી. ઈ આઈ કોણ હલે? આ જોઈ. અલે કોઈ દેખાતો નહીં. અલે ઓતડા તાણે હધે જોઈ. ઈ આઈ પૈસા લે, પૈસા લે, તારા પૈસા લે.
આવો, બેહો બેહો બેહો.
જેતબા પકડો.
હું કાકા તમે લે બોલે ઉપર આશુ ને મોરા આગમનના જોડે તે.
ઓય ઓય જેતબા, બધા પૈસા કાઢો, પૈસા કાઢો. અરે મારા ઓળશે ભણવાનું ઉંમરે પત્તા રમી છે.
પૈસા લાય.
પૈસા ના લે લે, પૈસા લાય તું.
આપણે બે કમાઈ જાય.
લે કોમ કોમ નહીં હાલવા, કોમ કશું નહીં લાવવા આઈ પૈસા.
એ જોવા જો તા
એ કોણ મેલો, એ કોણ મેલો? હજી પત્તો લેવા કોણ મેલો?
આગેવાન અરે ઓમ નહીં મોની આઈ.
થોડી વેટાડો.
વેટાડજો તમે લે લે. અન તું આ તમારી ભણવાની ઉંમરે તમે આ પત્તા રમો લે, પત્તા રમો જુગારીઓ.
તોય પા પત્તા ગુજામ ગાલે.
હજી તો આ કાળું ઓય લે.
ઓય લે તું યા. અને કોને તો કેટલો સમજાયો, કેટલો સમજાયો.
ના, મારો છોકરો તો બસમાં પૈસા પાડીને આવે છે. મારો છોકરો તો અચાલ ભણે છે.
તું તો જો પણ ઓમાય કી
પકડો પકડો જાદુબા બે બેન. ક્યાં તાર માટે લે હું મારી બધી ઇજ્જત જતી રહી. અને લે હું તને કહેવાનું લે હવે.
તું તો 2-2 હજાર રૂપિયા લઈને આવે છે. મારા બહિર પછી તાર પાસે બીજા થઈ ગયા.
ખોઈ રહ્યો. વાપરતે શરમ આવે છે, વાપરતે શરમ આવે છે મન તો.
હુસાર અમારા જરાજી
ઠીક હે, જ્યાં જ્યાં આમ ધંધો કરો.
કો કો કોવન.
અલે તાર કાકન કેવું નહીં રાખ્યું લે. કે દઈ કોને કશું કેવું નહીં રાખ્યું.
હજી તો તાચી ભો થઈ રહ્યો બા. બેસ, ખબર જ પડતી નહીં ભાઈ.
અલે તને ભણાવવા માટે તો એ ગમે તેવો પહાડ કૂદ્યો છે અને તું તો લે ચો નીકળે જુગારી.
અરે તને ભણવા માટે મને શું શું નહીં કર્યું તને ખબર છે લે?
શી ખબર.
હવે ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું કદી.
સારી નોકરી કરો.
શું જાદુબા નોકરી કરી અરે જુગારીઓ.
આ તો મારો વર્ષે દરરોજ દરરોજ પૈસા છેતરી લઈને આવતો રહ્યો પણ.
ઉભે
તમારે પણ પૈસા એમ ના લો ડાયરેક્ટ.
લે ચેતુભા, આ જયરાજી ગોડા છે ઈવા છોકરાનું આદિ પૈસા કાકા માર.
એટલે આ પૈસા
હા લઈ રો. લ્યો આ પેલા છોકરા નાય બધા બસ પૈસા મારા ઉડશે. આ પૈસા હું મફત આવી હી?
શું કરવાનું આગેવાન, શું કરવાનું આગેવાન,
કેટલી મજૂરી કરી કરી લાવી હી.
રેવા દો જયરાજી, હવે એ તો થઈ ગયું.
અને આ તાર કાકા હાલત જો, આ જો, આ રોઈ રહી.
સોનારો.
એટલે જયરાજી માફી માંગ.
શું કરવાનું?
ભૂલ થઈ ગઈ કાકા, હવે આવું કદી નહીં કરું.
હવે મારું મારે કોઈ નહીં લે. ઓય,
હવે આ ભણવા જતા રહો રેગ્યુલર અને પૈસા કમે કમે આલો તમારા કાકા.
શું કરવાનું જદુબા મારે તો?
તમારે પણ પૈસા નતા આલવાના, જોવું જ એકદમ નું.
અલ્યા, તાર કાકાની એક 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 વખત ખાલી હોમે પરિસ્થિતિ તો જોઈ હતી.
મારો ઓળશ્યો તમારો છોકરો લે હજ કેવાય હજ. અને પેલા પેલા બે તો ઉડી હેડે, હવે બાપન કેવું પડશે મારે હવે.
એ વળી ભણવાની ઉંમરે હોય પત્તર રમવા જાય.
હવે જુગાર રમી પા.
તારો બાપ 50 રૂપિયા નહીં કમાતો, આખો આખો દાડો મજૂરી જાય ને તો 50 રૂપિયા નહીં કમાતો લે.
હોવે.
અને તને 2000 રૂપિયા ઉછીના માર પાસેથી લઈ લઈને આલ્યા ઈ બધા દાડા.
અલ્યા, કેટલો કકડ્યો હું બધાને તાણી પૈસા મળ્યા છે, નકે ઓમ નોમ તો પૈસા નહીં મળ્યા લે.
તને થોડી આમ ફોન હોવી જોવે થોડી.
તને લાજ આપી જોવે, લાજ આપી જોવે કે મારો બાપ કેટલું કમાઈ કમાઈને મને આલે હે.
અને હું પત્તા રમું એટલો વિચાર તો આપો તો હું સારું ભણીને સારી નોકરી લઈ મારા કાકા પૈસા આલું.
આખો દાડો કોમ કરી ત્યાં 300 રૂપિયા લાવી.
ઈ હેડો, ઈ વાત હવે ખમણ મજા થઈ જાય છે દુબા.
હડો તા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.